અનેક મહાદેવના ધામ આવેલા છે જેના પર ભક્તો વિશેષ આસ્થા રાખતા હોય છે ત્યારે આજે એક એવા કરવા છે છે દર્શન કે જ્યાં મહાદેવના અંગૂઠાની થાય પૂજા માઉન્ટ આબુથી લગભગ અગિયાર કિલોમીટર દૂર અચલગઢના પહાડો પર સ્થિત છે અચલેશ્વર મહાદેવ કે જ્યાં શિવજીના અંગૂઠાની નીચે એક શિવલિંગ પણ સ્થિત છે તો આવું જાણીએ આ અલૌકિક ધામનું મહાત્મ્ય અતિ પાવન છે અચલેશ્વર નું આ ની રક્ષા કરે છે નંદી મહારાજ શિવજીના અંગૂઠાની અહીં થાય છે પૂજા સ્કંદ પુરાણ પ્રમાણે વારાણસી શિવની નગરી કહેવાય છે પરંતુ માઉન્ટ આબુને ભગવાન શંકરની ઉપનગરી કહેવામાં આવે છે જોકે સંપૂર્ણ ભારતમાં ભગવાન શિવના અચલેશ્વર નામથી અનેક મંદિર છે પરંતુ માઉન્ટ આબુમાં સ્થિત અચલેશ્વર મહાદેવ મંદિર એકમાત્ર એવું મંદિર છે જે આધ્યાત્મિક તથા સામાજિક બંને માન્યતાઓથી ભરપૂર છે આ ક્ષેત્રમાં માન્યતા પ્રચલિત છે કે આ મંદિરમાં સ્થિત ભગવાન શિવના અંગૂઠાના કારણે જ અહીંના પહાડ ટકેલા છે જો શિવજીનો અંગૂઠો ન હોત તો આ પર્વતો નષ્ટ થઈ જાત જેથી અહીં કરવામાં આવે છે મહાદેવના પૂજા મહાદેવના આ અંગૂઠાની નીચે સ્થાપિત છે એક ચમત્કારિક શિવલિંગ કહેવાય છે કે દિવસમાં વાર અલગ અલગ રંગમાં જોવા મળે છે સવારે આ શિવલિંગ લાલ જોવા મળે છે બપોરે કેસરી અને રાત્રે કાળું જોવા મળે છે શ્રાવણ માસ દરમિયાન આ શિવલિંગ પર ભક્તો દ્વારા કરાય છે જળાભિષેક અભિષેક મંદિરમાં અંદર જઈએ એટલે નંદી મહારાજ અહીં આવનાર દરેક શ્રદ્ધાળુનું સ્વાગત કરે છે આ નંદી માટે એવું કહેવાય છે કે પંચધાતુમાંથી નિર્મિત એકમાત્ર નંદી મહારાજની મૂર્તિ આ મંદિરમાં સ્થાપિત કરાઈ છે કહેવાય છે કે પૌરાણિક કાળથી આ મંદિરની સુરક્ષા નંદી મહારાજ જ કરતા આવ્યા છે મંદિરમાં શિવજીના અંગૂઠાની નીચે એક પ્રાકૃતિક કુંડ છે આ કુંડ ખૂબ જ રહસ્યમય છે આ કુંડમાં કેટલું પણ પાણી ઉમેરો તે ભરાતું જ નથી આ મંદિર ક્ષેત્રમાં દ્વારકાધીશજીનું પણ મંદિર છે મેને સુના હૈ કી એ બહોત હી પવિત્ર ઓર સિદ્ધ મંદિર હે પહેલે ભી મેં દો બાર આકે ગઈ ઓર આજ ફિર સે આઈ હું અપની મનોકામના મહાદેવજી સે કહેને કે લિયે ઓર યહાં કે ઇતિહાસ કે બારે મેં ભી જાના બહોત હી સમૃદ્ધ શાળી ઇતિહાસ હે અમારી શ્રદ્ધા ઓ અહીં ખૂબ જ છે અમારો હરિકારીઓ અહીં દર્શન કરવા થી સંપૂર્ણ થાય છે એટલે એ મારી અહીં આસ્થા છે અને પવિત્ર સ્થળ છે આસ્થાની સાથે સાથે અહીંયા એક અલૌકિક અનુભૂતિ થાય છે છે આ આ જગ્યાએ અમને મંદિર રહસ્ય જોડાયેલું જેમાં પૌરાણિક માન્યતાઓ પ્રમાણે કડિયું પોતાના ચરમ પર હશે ત્યારે ભગવાન શિવ પોતાનું રુદ્રરૂપ દર્શાવી પોતાનો અંગૂઠો આ પર્વત પરથી હટાવી લેશે અને માઉન્ટ આબુ પર્વત ધ્વસ્ત થઈ જશે અને ત્યારે થશે સૃષ્ટિના અંતની શરૂઆત આ મંદિર વિશે એવું પણ કહેવામાં આવે છે કે પોતાની ઈચ્છાઓને પૂર્ણ કરવા માટે અને ઈચ્છિત જીવનસાથી મેળવવા માટે શ્રાવણના સોમવારનો ઉપવાસ અહીંના કુંવારા લોકોમાં ખૂબ જ પ્રચલિત છે અને એવું પણ કહેવામાં આવે છે કે તે ધૌલપુરમાં સ્થિત અચલેશ્વર મહાદેવનું મંદિરમાં જે વ્યક્તિ લગ્ન કરવા ઈચ્છુક હોય તેની મનોકામના પૂર્ણ થાય છે સૃષ્ટિની સંરચના બ્રહ્મદેવે કરી પણ સૃષ્ટિના સંહારની જવાબદારી દેવોના દેવ મહાદેવની છે અચલેશ્વર મહાદેવમાં જે પણ ભક્ત પહોંચે છે તે કરે છે સુરક્ષા અને શાંતિની પ્રાર્થના કેમેરામેન નરેશ વાઢેર સાથે અંકિત મહેતા ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ માઉન્ટ આબુ